हमारे तो घर में ये एक ही कमाने वाला छोकरा था, वो ही चला गया, क्या करने का बताओ। तीन तीन बच्चे छोटे छोटे, कौन संभालेगा?
મા બાપ જીવતા કે હમણાં
અમદાવાદના sarkhej વિસ્તારમાં યુવકનું અપહરણ કરવામાં આવે છે અને ત્યારબાદ યુવકની હત્યા કરી દેવામાં આવે છે. આ ઘટનાના કારણે ફરી એકવાર અમદાવાદમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠ્યા છે. કહેવાય રહ્યું છે કે આમાં યુવકની જે હત્યા કરવા પાછળ પોલીસનું જે નિવેદન આવ્યું છે અને જે પીડિત પરિવારનું નિવેદન આવ્યું છે તેમાં હાલ વિરોધાભાસ જોવા મળી રહ્યું છે. પોલીસે આ મામલામાં ત્રણ આરોપીઓની ધરપકડ પણ કરી છે. ત્યારે પરિવારે નિવેદનમાં પોલીસની કામગીરી સામે શું આરોપો કર્યા છે અને પોલીસે શું ખુલાસા કર્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદમાં અવારનવાર હત્યાના બનાવો સામે આવી રહ્યા છે. જે રીતે આરોપીઓ, ગુનેગારો કાયદાની વ્યવસ્થાની સ્થિતિને ઘોડીને પી ગયા છે તેના કારણે અનેક પ્રકારના સવાલો પણ ઉઠી રહ્યા છે. ત્યારે લોકમુખે પણ એવું ચર્ચાઈ રહ્યું છે કે શું આરોપીઓને પોલીસનો ડર રહ્યો જ નથી? ત્યારે વાત કરીએ તો અમદાવાદના sarkhej વિસ્તારમાં વધુ એક હત્યાની ઘટના સામે આવી છે, જેમાં પહેલાં એક યુવકનું અપહરણ કરવામાં આવે છે, ત્યારબાદ અપહરણ કરીને તેને અન્ય જગ્યા ઉપર લઈ જઈને કેટલાક લોકો દ્વારા દંડા, લાકડા, પાઇપો વડે ઢોર માર મારીને તેની હત્યા કરી દેવામાં આવે છે. આના કારણે ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. આ મામલે જે મૃતકના પરિવારજનો છે તેમણે sarkhej police station ખાતે આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. આમાં અત્યારે sarkhej પોલીસે ત્રણ જેટલા આરોપીઓની ધરપકડ પણ કરી છે. હાલ જે સમગ્ર ઘટના બની છે તેને લઈને જે પોલીસ અધિકારી છે એમ વી વાણંદ, તેમનું પણ નિવેદન સામે આવ્યું છે, જેમાં યુવકનું અપહરણ બાદ જે હત્યાનો મામલો સામે આવ્યો છે તેમાં પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી છે. પોલીસનું કહેવું છે કે હાલ જે મૃતક યુવાન છે જેમનું નામ મુઝમ્મિલ ઘાંચી હોવાની વિગતો સામે આવી રહી છે, તેઓ એ પૈસા આરોપીઓ પાસેથી વ્યાજે લીધા હતા અને છેલ્લા ઘણા સમયથી તેઓ પૈસા ચૂકવતા નહોતા અને આ બાબતની દાજ રાખીને આરોપીઓ દ્વારા હત્યાની ઘટનાને અંજામ આપ્યો છે. પહેલાં તો આ મામલે શું કહી રહ્યા છે એ બી વાણંદ, એસીપી ahmedabad, તે સાંભળી લો.
તો બનાવ્યું છે ગઈકાલે બપોરના સમયે જે મરણ છે મુઝમ્મિલ વડગામા, એના કરિયાણાની દુકાનનો ધંધો, કરિયાણાનો વેપાર કરે છે અને એના દુકાનની બહાર બેઠેલો હતો. એ દરમિયાન થોડી વાર પછી એની પત્ની જે ફરિયાદી છે એને જોતા એ જોવામાં આવેલું, પણ જોવામાં આવેલું નહીં, પણ બર્ગમેન સ્કૂટર ઉપર બે જણા વચ્ચે બેસાડીને લઈ જતા હતા એવું એણે જોયેલું. ત્યાર પછી એણે એનો દિયરને બંને જણા છે એણે એની તપાસ કરેલી અને તપાસ દરમિયાન જે ફૈઝલ ખાન કરીને છે એની પાસેથી એણે સાઠ હજાર રૂપિયા હાથ ઉછીના ધંધો કરવા લીધેલા હતા. એના લોકો ઘરે ગયેલા અને ઘરે જઈને કીધી ઘરે જઈને રિક્વેસ્ટ કરેલી. એ દરમિયાન જે મરણ જનાર છે એનો મિત્ર છે સલમાન કરીને, એના ફોન એના ફોન પર કોન્ફરન્સ કોલમાં જે ફૈઝલ ખાન છે એને વાત કરાવેલી ફરિયાદીને અને કીધેલું કે ભાઈ જે પૈસા છે આપી દે એમ કરીને જે મરણ જનાર છે એની પાસે વાત કરાવતા મરણ જનારે ફરિયાદીને એવું કીધું કે તું પૈસા જે હોય તે આપી દે, આ લોકો મને ખૂબ માર મારે છે. જેથી તેને ઘરે બધાને રિક્વેસ્ટ કરી એટલે ઘરવાળાએ એવું કીધું કે તમે અત્યારે જતા રહો, સાંજે ઘરે આવી જશે. ત્યાર પછી એ મોડે સુધી ઘરે નહીં આવતા ફરિયાદી દિયરને એ બધા sarkhej police સ્ટેશને ફરિયાદ કરવા આવતા ત્યાં એ લોકોને જાણ થયેલી કે એના જે પતિ છે એનું સારવાર દરમિયાન મરણ ગયેલ છે. ખરેખર આ બાબતે sarkhej પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરતા હકીકત એવી આવી છે કે જે ફૈઝલ ખાન છે એની પાસેથી મરણ જનારે પૈસા હાથ ઉછીના લીધા હતા. ત્યાર પછી જે ફૈઝલ ખાન એના માણસો અવારનવાર એમના ઘરે આવતા હતા, પણ આ જે મરણ જનાર છે એ ઘરે મળી આવતો ન હોય, જેથી એના એને બીજા એના કાકા છે રબનવાઝ ખાન પઠાણ, એને વાત કરેલી. તો એ રબનવાઝ ખાન પઠાણે આ બાબતે આમીન મેમન છે, પછી સમીર કઠિયારો છે અને કાયદાના સંઘર્ષમાં કિશોરને આ બાબતે ધ્યાન રાખવાનું કહેતા આ લોકો ધ્યાન રાખતા હતા અને ગઈકાલે માહિતી મળી કે આ જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે એને માહિતી મળી કે ભાઈ આ અત્યારે દુકાનની આગળ બેઠો છે. એટલે એમણે રબનવાઝ ખાનને વાત કરતા રબનવાઝ ખાન ત્યાં આવેલા અને એમણે એમના મિત્ર છે ઇફ્તિયાર હુસેન એને બોલાવી લીધા. આ બંને જણા એને બર્ગમેન બાઇક પર બેસાડી અને સફીલાલાની મકરબા રોડ ઉપર દરગાહ છે એની પાછળની વાડીમાં એને લઈ ગયેલા. ત્યાં જે ફૈઝલ ખાન અને બીજા જે આરોપી છે આવી જતા ત્યાં પ્લાસ્ટિકની પાઇપથી મજકૂરને માર મારેલો, પછી સારવાર માટે લઈ ગયેલા, ત્યાં મરણ જાહેર કરવામાં આવેલો હતો.
સાહેબ, આ આરોપીઓને અને મૃતકને કોઈ બેકગ્રાઉન્ડ છે, ગુનાહિત ઇતિહાસ છે?
હા, આરોપી જે એમાં જે મેઇન ફૈઝલ ખાન છે એના વિજલપુર પોલીસ સ્ટેશનમાં બારેક જેટલા મારામારીના ગુના છે. એ સિવાય જે મુખ્તિયાર હુસેન છે એ sarkhej police સ્ટેશનમાં એનડીપીએસના ગુનામાં પકડાયેલો છે.
સાહેબ, આ આરોપીઓને જે મૃતક છે એમના પરિવારે અગાઉ કંઈક મકાન ગીરવે રાખીને કંઈક પૈસા આપ્યા હતા, એ કેટલા રૂપિયા આપ્યા હતા એ કંઈ ખબર પડી છે?
એ જ્યારે ફરિયાદ કરવા આવ્યા ત્યારે કોઈ આવી રજૂઆત કરેલી નથી. તપાસ દરમિયાન તમામ છે તે ધ્યાન ઉપર આવશે.
હતા અમદાવાદના એસીપી એબી વાણંદ. હાલ તેમનું જે નિવેદન સામે આવ્યું છે તે નિવેદનને લઈને જે પીડિત પરિવાર છે તેમણે કેટલાક સવાલ ઉઠાવ્યા છે. પીડિત પરિવારનું નિવેદન છે તે એસીપીના નિવેદન કરતાં અલગ જોવા મળ્યું. પીડિત પરિવાર સાથે જ્યારે અમે વાતચીત કરી ત્યારે પીડિત પરિવારનું કહેવું છે કે જે મૃતક છે મુઝમ્મિલ ઘાંચી તે કરિયાણાની દુકાને બેસતા હતા. તેમના પિતા કોઈ કામ અર્થે છેલ્લા ત્રણ ચાર મહિનાથી બહાર હોવાથી કરિયાણાની દુકાન બાદ તે આરોપીના સંપર્કમાં આવે અને આરોપીઓ પર હાલ જે મૃતકના પરિવારોના આરોપ છે કે તે ડ્રગ્સના ધંધા સાથે સંકળાયેલા છે અને જે તેમનો દીકરો છે તે ડ્રગ્સના રવાડે ચડી ગયો હતો ને આરોપીઓ તેને ડ્રગ્સ પેડલર તરીકે અલગ અલગ જગ્યાએ ડિલિવરી માટે મોકલતા હતા ને આને લઈને વિવાદ થયો હતો. એમાં પૈસાની કંઈક લેતી દેતીનો મામલો હતો. ત્યારે રાત્રિ દરમિયાન બે જેટલા લોકો છે તે બર્ગમેન ગાડી ઉપર આવ્યા અને તેનું અપહરણ કરીને લઈ ગયા અને ત્યારબાદ તેની હત્યા નિપજાવી દેવામાં આવી. પહેલાં તો આ મામલે શું આરોપ કરી રહ્યા છે પીડિત પરિવારજનો તે સાંભળી લો.
આ મામલો એવો છે, આ ફેજલ ખાન ફેજલ ખાન છે, બાસિત ખાન છે, જાંજેબ ખાન છે, શાહનવાજ ખાન છે, મુખ્તિયાર મોઇન ઉર્ફે કાણો છે, સમીર સમીર ફતેવાડીવાળો છે, પછી બીજા એક બે જણા, બીજા એનું નામ મને ખબર નથી, એ લોકો બી હતા. ને એ લોકો આ લોકો બધા છે ને ડ્રગ્સને પેલો એમડીના ધંધા કરે છે મોટા પાયા ઉપર, ને લોકોના છોકરાઓને છે ને ડ્રગ્સના ને એમડીના રવાડે ચડાવે છે. ને પછી શું કરે છે, ડ્રગ્સને નશો કરાવી ને પછી પૈસા આપીને માલ મંગાવવા માટે એમને મોકલે છે. પછી આપણે માલ અગર રસ્તામાં પકડાઈ જાય તો એ પૈસા બી મતલબ આ લોકો પાસે વસૂલ કરાવે છે. ને વસૂલ પૈસા ના આપે તો સ્પેશિયલ છે ને મતલબ આપણે બે ડબલ પૈસા લે છે. જે પૈસા આપ્યા હોય છે ને એના ડબલ પૈસા લે છે. તો આ રીતે એક વખત તો હું તો ચાર મહિનાની જમાતમાં ગયેલો હતો, પાછળથી મારા નાના બાબાના ઉપર પ્રેશર નાખીને અમારું ઘર ગીરવી મુકાવીને બે લાખને અઢાર હજાર રૂપિયા વસૂલ કરેલા આણે.
પણ આમાં
કોણે વસૂલ કર્યા હતા?
આ બાસિત ખાન.
આમાં શું વિવાદ હતો? તમારા છોકરાની આ જે આરોપીઓ છે એમના વચ્ચે શું બબાલ થઈ હતી?
આ ડ્રગ્સના પૈ ડ્રગ્સના લેવા માટે એને કેરિયર બનાવીને મોકલતો હતો.
એટલે તમારો છોકરો ડ્રગ સપ્લાય કરતો હતો?
એ એ એનો માલ લાવવા માટે પૈસા આપીને મોકલાવ મોકલતો હતો એને.
કુરિયર કુરિયર મોકલતો.
હા, ને બહાર ગામ મોકલતો હતો. ને પછી મતલબ રસ્તામાં અગર માલ વાલ પકડાઈ જાય તો બી મતલબ બોલે તારે તારે પૈસા આપવા પડશે.
કાલે શું થયું હતું?
ને કાલે છે ને મારો છોકરો દુકાનમાં કામ કરતો હતો તો એક બે જણા બે જણા આવ્યા, મતલબ એ મારો કારીગરને ખબર છે, હું તો સૂતો હતો ઘરમાં, મારો કારીગર છે ને એને ખબર છે.
કોણ હતા એ લોકો બે જણા?
કોણ થા બેટા?
અહીંયા આગળ આવીને.
ઇધર આ આસિદ ખાન હતો.
વ્યવસાય શું કરતો હતો તમારો છોકરો?
એ
ધંધો?
આ
દુકાનમાં અમારા અંગાર હતો
શાની
દુકાનમાં સાફ
ને,
દુકાન છે?
કિરાને की दुकान थी, किराने की दुकान थी, साफ
કરિયાણાની દુકાન છે અમારી, અરે આગળ જ.
તો શું પૈસા પૈસા કઈ ઉછીના લીધા હતા?
सफाई करवा रहे थे।
શું વિવાદ?
ના ભાઈ ના, ડ્રગ્સ લાવવાના, ડ્રગ્સનો ધંધો કરે છે એ લોકો.
ગાંજાના ગરસ ગરસ છે, ગાંજાના ગરસ
તમારા છોકરાને ડ્રગ્સનો ધંધો કરાવતા હતા?
એટલે અમને અમને એવી જાણ,
હા, એટલે એટલે કેરિયર તરીકે.
કેરિયર.
અમને એવા મેસેજ મળ્યા છે કે તમારા છોકરાએ ઉછીના પૈસા લીધા હતા એક લાખ
એક લાખ સાઠ
ના ભાઈ ના,
સાઠ હજાર, એક
હજાર રૂપિયા.
ના ભાઈ ના, બિલકુલ નહીં.
લાખ સાઠ હજાર રૂપિયા, અને એ પરત નતા આપતા એ બાબતે.
મારા છોકરાને જરૂર શું છે પૈસાની? અમે તો મહેનત કરીને ખાવાવાળા છીએ. સવારની નમાજ પડીને હું દુકાન ખોલી છે.
તો તમારો છોકરો ધંધો કેમ કરતો હતો બે નંબરનો?
હા, આ ડ્રગ્સનો ધંધો હું કામ એ કે
એને ડ્રગ્સના રવાડે ચડાવી દીધો હતો, નશો કરાવીને પછી એને ભાન નહોતું રહેતું.
એવું છે ને?
હા,
એમના સંતાનમાં કેટલા છે સંતાનમાં?
ત્રણ બાબા છે એને.
અચ્છા, તો કેટલા સમયથી આ ડ્રગ્સના રવાડે તમારો છોકરો ચડી ગયો હતો ને આમની જોડે સંપર્કમાં?
એ હમણાં હું તો ચાર મહિનાની જમાતમાં ગયો હતો ને ત્યારથી જ થયું છે આ બધું.
તમારા કુટુંબમાં એટલે જે મૃતક ભાઈ છે એમના કેટલા ભાઈઓ છે?
બે ભાઈ બીજા છે.
બે ભાઈ બીજા છે.
અને મૃતકની ફેમિલીમાં કોણ કોણ છે? બાળકો નાના કેટલા છે?
એક તો હવે દોઢ બે વર્ષનો છે, એક સૌથી નાનો.
અચ્છા, તમને કેવી રીતે જાણ થઈ તમારા છોકરાની હત્યા થઈ છે? તમે આ સમગ્ર જે મામલો તમને કેવી રીતે ખબર પડી?
હું ઈશાની નમાજ પઢીને આવ્યો ને તો ત્યારે મારા નાના બાબાએ મને કીધું કે મુજમ્મિલ કા બોલે નહીં રહ્યા પપ્પા, ત્યારે મને ખબર પડી.
એટલે એવું પણ આરોપ લાગી રહ્યા છે કે એમનું અપહરણ કરીને લઈ ગયા હતા.
હા, અહીંયાથી બાસિત ખાને છુરી રાખીને લઈ ગયો છે
કોણ કોના દ્વારા અપહરણ કરીને લઈ ગયા?
છોડી ને
અહીંયાથી.
અચ્છા, કેવી રીતે લઈ ગયા હતા અપહરણ કરીને?
धमकी दे के गए मुजम्मिल भाई,
હા,
શાના ગાર?
गाड़ी पे बिठा के बे जाने तुम दो जने थे, मुजम्मिल भाई के ऊपर गले पे गले पे छुरी रख डाली, बोलता मुजम्मिल बैठ चल।
એક તો બાસિત ખાન હતો.
और भाई मैं काम करवा हमारे साथ काम करवा रहे थे तो बूम पाते बुलाए तो भाई मार गए।
અચ્છા, તમે ધંધો આ ભાઈ કરતા હતા તો તમે રોકવાનો પ્રયાસ કર્યો કે ભાઈ આ પ્રકારે વસ્તુ ના કરાય, આ ધંધો ગેરકાયદેસર?
હા, અમે તો સમજાવીએ ને અમે. હું તો બિલકુલ આમની આપણે છે ને ક્લિયર માણસ એકદમ. આપણે હું શું કહું, એને સમજાવતો હતો બી, બેટા જો આપણે અલ્લાહે આપણી નસીબમાં જે રોજી લખી છે ને એ મતલબ આપણે એક નંબરથી લઈશું ને તો બી આપણે જેટલી લખી છે એટલી મળવાની જ છે, તો આપણે બે નંબરનો ધંધો કરવાની જરૂર શું?
અચ્છા, તો તમે કાલે ફરિયાદ નોંધાઈ, પોલીસે તમારા કહેવા મુજબ ફરિયાદ નોંધી છે?
નથી નોંધી. આ બધા ને એમાં એવું છે, એ ઉપરથી ધમકી આવે પેલા sarkhej ને આપણે વેજલપુરનું પોલીસ સ્ટેશન તો મારા ખિસ્સામાં છે, મારા હપ્તા ચાલે છે.
हाँ अब क्या चाले बलन चालू છે।
કોણ કોણ એવું બોલ બોલતું હતું?
કોણે કોણે?
આ લોકો
આ લોકો કોણ?
हाँ बोला पर पुलिस वाला मैं आती नीचे सब।
બાસિત ખાન ને બધા એ ભાઈઓ, ત્રણ ભાઈઓ.
અચ્છા.
અચ્છા, જ્યારે જ્યારે તમારા બાબાને અહીંયા ગળા પર છરી મૂકીને, તમારે એવા આક્ષેપ છે કે તમારા બાબાને ગળા પર છરી મૂકીને અહીંથી ઉપાડીને લઈ ગયા, ત્યારે તમે પોલીસને તરત જાણ કરી હતી ખરી?
હમ હમ ના, અમને ખબર જ નથી ને.
આ કહે છે ને કે લઈ ગયા હતા.
હા, તો આને તો પછી ખબર પડી, પેલા કેમેરામાં અમે જોયું.
અચ્છા, કેવી માંગ, શું ન્યાયની માંગ છે તમારી? આરોપ?
હવે ન્યાયની માંગ છે તો બધા આરોપીને સખતમાં સખત સજા થાય, કાનૂન સજા આપે.
હું તો આ રહી જાઉં છું, જઈએ આવું મારું મન થાય ત્યારે રહી જાઉં એમની જોડે.
અચ્છા, શું કહેશો, કેમ કે તમારા પૌત્રની હત્યા કરી દેવામાં આવી છે, તમે પણ આરોપ કરી રહ્યા છો, શું છે મામલો?
એને જરાય રીમ ના આવી ભાઈ, ત્રણ બચ્ચા છે એના, જવાન વહુ છે ભાઈ, જરા એને રીમ ના આવી કે દયા ના આવી એના દિલમાં, બચ્ચાની બી દયા ના આવી એને.
એટલે કેવી રીતે હુમલો કર્યો હતો, શાના વડે હુમલો કર્યો હતો એ લોકોએ? અહીંથી લઈ ગયા પછી ક્યાં, તમે જ્યારે ગયા ત્યારે એમનો મૃતદેહ ક્યાંથી મળી આવ્યો છે?
અમને શું ખબર, અમને આઘાત લાગી ને એટલે અમને અમને જાણ નથી થવા દીધી છેલ્લે સુધી, કેમ કે આ છોકરો અમને બહુ વાલ કરતો.
મને જાણ નથી થવા દીધી ભાઈ, મને સવારે ખબર પડી.
પોલીસ પાસે તમારી શું માંગ છે કે કઈ રીતની કાર્યવાહી થવી જોઈએ? કેમ કે
એ મારા છોકરાનું કરે હવે, મારા બચ્ચાઓનું, નાના નાના બચ્ચાનું ધ્યાન દે, હવે ઇન્સાફ દેવરાવે.
ન્યાય અપાવે. એના સાસુ સસરા નામ ઘાંચી ફરજાના બાનુ છે અને મૃતક મુજમ્મિલ મારો ભત્રીજો થાય. એને છે ને ખોટા ડ્રગ્સના રવાડે ચડાવીને આ બધું કામ એની પાસે કરાવતા હતા આ લોકો, અને એ ના પાડતા હતા તો ઘડી ઘડી એને ધમકી આપીને જબરજસ્તી એની પાસે આ કામ કરાવતા હતા. કેમ કે અમારો ભાઈ છે ને એ તો દીનદાર છે, બીજા બે ભાઈ છે ને એ બી દાઢીવાળા, અમારામાં બધા જમાતવાળા દીનદાર જ છે. પણ એ છોકરાને અમે ઘરે સમજાવતા હતા પણ એ માની જતો તો નહોતો કરતો, પણ પાછું ફરીથી એની જોડે આ બધું દબાણ કરીને કરાવતા હતા. હવે એ છોકરો ગુજરી ગયો, એના ત્રણ નાના નાના બચ્ચા છે. હવે એની બૈરીના બી મા બાપ નથી, એનો કોઈ ભાઈ નથી.
અચ્છા, આમાં ડખો શું થયો આ વેપારી વચ્ચે? એટલે જે જો ડ્રગ્સનો ધંધો કરતો હતો એની વચ્ચે તમારા ભત્રીજા વચ્ચે શું વિવાદ થયો? પૈસાની કઈ લેતી દેતી હતી, માલ પકડાયો હતો કે શું મામલો આવ્યો સામે?
એ કંઈક હા પૈસાનું કંઈક પૈસાની કંઈક લેતી દેતી હતી. કાલે એની બૈરીને બી ફોન આવ્યો, સાંભળ્યું, એની બૈરીને બી ફોન આવ્યો કે એના બે લાખ કંઈ સવા બે લાખ રૂપિયા બાકી છે, આપી દો, નકર કે સારું નહીં થાય. તો પછી એના ઘરવાળા બી એને બૈરીને કીધું કે પૈસા આપી,
હમ
શાના બે લાખ રૂપિયા આપવાના હતા?
હવે શી ખબર એ કંઈક માંગતા હતા કે પૈસા આપી દો કે મારી જાનને ખતરો છે, એવું કીધું એની બૈરીએ બી.
બરાબર.
એ કહેતા કે વ્યાજે લીધા હતા પૈસા,
હા,
ના ભાઈ ના, ડ્રગ્સના ડ્રગ્સ ડ્રગ્સ
ઉછીના લીધા.
આ ડ્રગ્સના જ કઈ લેતી દેતી છે.
લેવા માટે આલેલા.
અચ્છા, ડ્રગ્સ માટે જે
હા,
હા,
સામેના વ્યક્તિઓ, તો આમાં મામલે આ લોકો આરોપી પર ક્યારેક ફરિયાદ થઈ છે? ડ્રગ્સ મામલે આ લોકો ધંધો કરે અહીંયા આટલા સમયથી ત્યારે?
બધાને આવી રીતે મારે છે, એટલે બીક ના મારે કોઈને.
આ બીકના લીધે કોણ ફરિયાદ કરે? જીવ જ આ રીતના જીવ જ લઈ લે, આવી રીતના જીવ લઈ લે તો કોણ ફરિયાદ કરવાની હિંમત કરે?
પેલા આ
બરાબર.
આ કેટલી એકદમ નોર્મલી જીવ લઈ લીધો, આને કંઈ છે જ નહીં, એ લોકોને બીક જ નથી. હું કહું છું ને, હાઈ લાગશે ને જેવા અમારા જવાન છોકરાના એના મા બાપના કાંધે ચડીને ગયા છે ને એવા એમના બી મરશે, એમના બી જવાન છોકરા જશે એમના કાંધે.
કેટલા વર્ષના હતા ભાઈ મુજમ્મિલભાઈ?
બત્રીસ બત્રીસ
બત્રીસ વર્ષનો હાઈ ખાલી નહીં જાય એની માની, એની દાદીની, એની ફૂઈની.
બત્રીસ વર્ષ.
આની પહેલા શું કામ ધંધો શું કરતા હતા એ તમારા સાથે?
ખાલી આઈ નહીં જાય ભાઈ.
અમારે બે દુકાન છે, બે દુકાન છે અમારે, બરાબર.
કરિયાણાની દુકાન છે.
આપે સાંભળ્યા હતા પીડિત પરિવારજનો, જેમણે પોલીસની કામગીરી સામે પણ અનેક પ્રકારના સવાલ ઉઠાવ્યા છે. તેમણે કહ્યું કે જે તેમના દીકરાનું અપહરણ કરવામાં આવ્યું, ત્યારબાદ હત્યા કરવામાં આવીને જે આરોપીઓ આમાં સંડોવાયેલા છે તે મુજબ તેમણે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ, પરંતુ એ મુજબ પોલીસે ફરિયાદ નથી નોંધી. તે પ્રકારના ગંભીર આરોપો હાલ પીડિત પરિવારે લગાવતા હવે આ ઘટનાક્રમ તપાસનો વિષય બન્યો છે. હવે તપાસમાં ખરેખર શું સત્ય છે, એમાં એક તરફ એસીપીએ જે નિવેદન આપ્યું, બીજી તરફ પીડિત પરિવારના જે નિવેદનો સામે આવી રહ્યા છે, તેને લઈને હવે અનેક પ્રકારની ચર્ચાઓ અને આ મામલો છે તે પેચીદો બનતો હોય તેવું દેખાઈ રહ્યું છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.